Vav Tharad જિલ્લામાં સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણીનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. આ ઐતિહાસિક ઉજવણીમાં રાજ્યપાલ તથા મુખ્યમંત્રીની ગરિમામય ઉપસ્થિતિ સાથે રાજ્ય સરકારનું સમગ્ર વહીવટીતંત્ર હાજર રહેશે. નવો જિલ્લો બન્યા બાદ વાવ થરાદમાં યોજાતો આ પ્રથમ મોટો રાજ્યકક્ષાનો કાર્યક્રમ હોવાથી જિલ્લાવાસીઓમાં વિશેષ ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. ઉજવણી અંતર્ગત આયોજિત શસ્ત્ર પ્રદર્શન પ્રભારી સચિવ એમ નાગરાજને નિહાળ્યું હતું અને ભારતીય સુરક્ષા દળોની શક્તિ તથા સજ્જતાને તેમણે પ્રશંસનીય ગણાવી હતી. આ ઉપરાંત વિવિધ થીમ આધારિત પ્રદર્શન, કૃતિઓ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ પચીસ જાન્યુઆરીના રોજ મલુપુર ખાતે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે. પ્રભારી સચિવ એમ નાગરાજે જણાવ્યું હતું કે તારીખ પચીસમી જાન્યુઆરીના રોજ મુખ્યમંત્રી દ્વારા વિવિધ વિકાસ કાર્યોના ભૂમિપૂજન, જીઆઈડીસીના ઉદ્ઘાટન તેમજ નવનિર્મિત જિલ્લા સેવા સદનના ભૂમિપૂજન કાર્યક્રમ યોજાશે, જે નવા જિલ્લામાં વિકાસની મજબૂત શરૂઆત સૂચવે છે. આ ઉજવણી વાવ થરાદ, સુઈગામ સહિત અંતરિયાળ અને સીમાડા વિસ્તારોમાં આરોગ્ય, શિક્ષણ, ઉદ્યોગ અને રોજગાર, યુવા વિકાસ અને ખેતીવાડી ક્ષેત્રે વિકાસને નવી દિશા આપશે. સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વ લોકભાગીદારી અને વિકાસના પ્રતીકરૂપે જિલ્લાવાસીઓ માટે યાદગાર બનશે તેમ જણાવ્યું હતું.
સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વ રાજ્યકક્ષાનું ઉજવણી અત્યારે વાવ થરાદ જિલ્લાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ ભવ્ય ઉજવણીમાં રાજ્ય સરકારના તરફથી માન્ય ગવર્નરશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રી, આખી રાજ્ય સરકારના વહીવટી તંત્ર અહીંયા ઉપસ્થિત રહેવાના છે. વાવ થરાદ નવા જિલ્લા બન્યા પછી આ પ્રથમ મોટું એક કાર્યક્રમ છે, જેમાં લોકોની ઉત્સાહ ખૂબ આપણે જોઈ શકીએ છીએ અને અહીંયા આજે શસ્ત્ર પ્રદર્શન પણ કરવામાં આવી રહી છે. એ સિવાય લોકોને ઉત્સાહ દરેક કાર્યક્રમના જે તૈયારીમાં એ લોકો ભાગીદારી બતાવે છે અને આ ઇન્ટિરિયર અને પછાત વિસ્તારના નવા જિલ્લાના દરજ્જો આપીને રાજ્ય સરકારે જે વિકાસ માટેની મુહિમ લીધું છે, એનું સાચા અર્થમાં હવે લોક સુધી પહોંચાડવાનું જે તબક્કો છે આવી ગયું છે. અને આ આ જે કાર્યક્રમ છે એમાં અલગ અલગ પ્રદર્શન પણ કરવામાં આવી રહી છે, કૃતિઓ પણ રજૂ કરવામાં આવી રહી છે, સાંસ્કૃતિક કાર્યક્રમોની પણ આયોજન છે. પચીસમી તારીખે સાંજે મોટું એક કલ્ચરલ પ્રોગ્રામનું પણ આયોજન મલુપુર ખાતે કરવામાં આવી રહી છે. માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા સવારથી પચીસ તારીખના રોજ કાલે સવારથી અલગ અલગ ભૂમિપૂજનના કાર્યક્રમ, જીઆઈડીસીના ઉદ્ઘાટન અને જિલ્લા વહીવટી તંત્રના જિલ્લા સેવા સદનનું પણ ભૂમિપૂજનના કાર્યક્રમ પણ થવાનું છે. એટલે જિલ્લાનું જાહેરાત થયા પછી તરત જ જિલ્લા સેવા સદનનું કામ પણ ઝુંબેશના રૂપે સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા ઉપાડવામાં આવી છે. એનું જે સુંદર શરૂઆત છે માન્ય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે થવાનું છે. આના લીધે વાવ થરાદ અને આ વિસ્તારમાં સુઈગામ જેવા અંતરિયાળ તાલુકા, સીમાડો અને સીમા વિસ્તારમાં આજે વિકાસનું દોડ હવે વેગ આવશે અને આરોગ્ય, શિક્ષણ, ઔદ્યોગિક વિકાસ, યુવાનો માટેનું કારકિર્દી બનાવવા માટેનું તક અને એમનું નોકરિયાત અને ખેતીવાડી, બધા વિષયોમાં સરકાર જ્યારે ભાર આપી રહ્યું છે તો આ સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસ એનું એક પ્રતિક રૂપે આપણે સૌને મળી આવે છે અને લોક ભાગીદારી ખૂબ વધારે છે અને લોકોની ઉત્સાહ પણ અને ઉમંગ સાથે લોકો પણ જોડાય છે.